અને આને ઓળખતા હોય તો કમેન્ટમાં કહી દેજો. હજી તો સવારે સુરત થી આવ્યો ને પાછું શું કે મારે જવાનું છે.
ત્રણસો છોકરો.
તો ભાઈ બસનો ટાઈમ થઈ ગયો છે, મળીએ પાછા ભાઈ. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં છો ને. હવે સવાર સવારમાં તમારો ભાઈ છે ને નાહી ધોઈને થઈ ગયો છે ફ્રેશ. આજે છે રવિવાર અને વાગ્યા છે સવારના સાડા નવ જેવું થઈ ગયું છે. આજે છે ને ભાઈ એક સુરતલી ભાઈ આવે છે, ભાઈબંધ ફ્રેન્ડ આવે છે. લગભગ તમે એને ઓળખતા હોય ઓળખતા હોય ને તો કમેન્ટમાં કહી દેજો જેને જેને ખબર છે એને. બાકી તો તમે કન્ટિન્યુ રહ્યો ને આજને દેખાડો કોણ આવવાનું છે ને ઈ. તો ચાલો, અત્યારે હું નેસવડ ચોકડી ઊભો છું, ભાઈબંધની વાત જોઈને. બસ આવી આવી જ જોવે, આવવાનો ટાઈમ થઈ ગયો છે પૂરેપૂરો. ને હમણાં ફોન આવે એટલે આપણે એને લઈ આવીએ ભાઈ. પેલા અહીંયા જ બસ આવવાની છે કહેતો હતો એટલે બધાને વાટ હતી ને હું છે ને આમ બસ પોગીને તો આમ વયો ગયો હતો અને એ પોતે અહીંયા ઊભો હતો. અને આને ઓળખતા હોય તો કમેન્ટમાં કહી દેજો. બાકી આનું નામ છે ભાઈ, હું પ્રેમથી તો જેનલો કહું પણ નામ આજુ જેનિસ છે. તો શું હાલે, શાંતિ?
આમ દે હાલો દે મારો દે
હાલો હાલ જો અમારે ભાઈ જવાનું આમ રીજન્સી દેખાય ને ત્યાં બેસી ગયા છીએ બે. તો જાય હશે જવા દો ને ભાઈ, એટલું બધું ઇંગ્લિશ નથી આવડતું ને.
તો એ just coming formal, brother. લાવીને હું ફોર્મલ લઈને આવ્યો.
લાઇટ છે ને લિફ્ટ બંધ છે એટલા માટે જો ભાઈ હાલીને જાય છે. પાંચમાં લગી ચડવાનો, થાકી ગયો. હાશ ધીમે હેલા એ આવતા આવે તો અત્યારે હું જાશો કે આવ્યો આ
Home lady,
Regency જો થઈ જાય, તારું થઈ જાય.
home town lady.
તો સુરતના મહેમાન આવી ગયા છે અને હવે ભાઈને જવાનું છે નાહવા માટે. તો નાહી આવો ભાઈ, નાહી ધોઈને ફ્રેશ થઈ જાવ પછી ભાઈ.
તો હાસુ માની હું બસમાં બેઠો ને ત્યાં મેં પાણી નથી પીધું, બોલ.
તે દૂન એટલે તું કેટલા ટાઈમથી બસમાં બેઠો વળી?
કાલનો આમનો બોટલ ભરી ભરી આમનો પાણી જ નથી પીધું.
જા જા હવે નાય નાય નાય. તો બાબલો થઈ ગયો છે મસ્ત મજાનો તૈયાર. તો હવે હું ખાવા જાઉં ભાઈ નાસ્તો?
કરશું કાંઈક હવે બહાર જઈને વિચારીએ.
તો હાલો જનલોતભાઈ આવ્યા છીએ અગાસીમાં. અને જો ભાઈ એનું અત્યારનું વાતાવરણ તો જો કે ઘટેલ મોવાની નારિયેળિયું જો કેવી ગજબ છે. ફોટા પાડવો એમ કે તું
અમે આયા તો કરી ગયા રમતા. હું અમને ઊભો ઊભો આયા સુધી બોલ ફેંકી દેતો.
બાવળિયા બાવળિયા બાવળિયા.
અરે કાંઈ નતું.
હવે છોકરા કોના છે, હક નથી લેતા કયું ના, તોફાન જ કરે છે એ. હવે આમ જો તોફાન નહીં કરતો, હવે તોફાન નહીં કરતો નહીતર મારી હું શું છે લાવી દો.
રાત કેમ એવા છે?
Ini, ini, ini.
હા તો હવે ચાનો મને ઊભો રહેજો, કાંઈ તોફાન નહીં. ત્યાં બે જા પાળીએ સાનો મને હાલ. હવે હેલો એટલે માર ખાય. હું હવે હલ્લી તું હલ્લી
સામે તો ને વાહે રે ને સામે ઈ સંત છોકરો
ક્યાં વાય બિચારાને લવડાય મને.
મંડળી જેવા ગયો.
લે, આને હવે છે ને
અલા, નહીં નહીં કરો, નહીં કરો, નહીં કરો, નહીં.
તોફાન કરી કરી તોફાન. આમ જો, તોફાન કરી કરી કરીશ તોફાન કરી કરી.
અલા.
ઉભો રે, હાલે હાલે, ક્યાં ભાગે છો? હાલે. નીકળી ગયા છીએ હવે ને જાય કે ગામમાં નાસ્તો કરીએ. મને તો સવારે નાસ્તો કરવાની ટેવ છે નહીં, એટલે આપણે જઈએ. ભાઈ નાસ્તો તો કરી લીધો છે, હવે ક્યાં જવાનો ઈરાદો છે ભાઈ? હે, ક્યાં જવું?
ભાઈ.
હજી તો સવારે સુરત થી આવ્યો ને પાછું શું કે મારે જવાનું છે, જવું છે એમ નો હાલે. એક દી રોકા, બે દી રોકા, ત્રણ દી રોકા, રોકાયા વગર પાછું આજે નથી સાંજે સુરત વયો જાય.
No bro, I don't have time.
ને અત્યારે ભાઈ અમારે જવાનું છે જાદરા વટીને ગામ છે ને ત્યાં થોડું કામ છે એટલા માટે, તો હાલો જઈશું.
Let's go.
ભાઈ જ્યાં અમારે કામ હતું ત્યાં અમે પહોંચી ગયા છીએ, તો ભાઈ આવે ની વાટ જોઈએ છીએ. જે કામ હતું એ બતાવી દીધું છે ને હવે જાય છીએ મહુવાની સાઈડ. અને ભાઈ વરસાદ થઈ ગયો છે ચાલુ, વરસાદ કવરાવે નહીં તો સારું. છાંટા જરીક જરીક આવે છે, બાકી અત્યારે લગી ફાંસે જ આવતો હતો, પણ રહી ગયો છે. આમ તો વાદળા આમ તો કેવા લાગે મસ્ત. હવે જાય છે મહુવાની બાજુ. તો ભાઈ પહોંચી ગયા છે ઘરે ને અત્યારે વાગી ગયો છે એક, અને ભાઈ લાગે છે ભૂખ, તો હાલો ભાઈ આપણે બે જાય સીધા જમવા, કારણ કે ભાઈ ગયા તા રસ્તા વરસાદ થોડોક આવતો હતો, વાંધો ન થયો, પહોંચી ગયા જેમ તેમ. તો હવે બે જાય આપણે પેલા સીધા જમવા. તો અત્યારે વાગ્યા છે સાંજના સાડા ચાર પોણા પાંચ જેવું થઈ ગયું છે ને ભાઈ અમે આવ્યા છીએ ગામમાં આટો મારવા. કેટલા ટાઈમ પછી આવ્યો ને આપણે આવ્યા બાજુ આટો મારવા જઈએ. તો ભાઈ જાય છે ધીમે ધીમે. પછી સાડા પાંચ વાગ્યાની જ બસ છે, હજી આપણી પાસે કેટલી અડધી પોણી કલાકનો ટાઈમ છે. ચાલે કે અમે થોડીક વખત ગામમાં છે ને ભાઈ રખડીએ છીએ, તો આટો મારીને જાય પછી સીધો નાસ્તો કરવા માટે. નાસ્તો કરવા ને પાણીપુરી મંગાવી છે, તો પાણીપુરી ખાઈએ આપણે ભાઈ. તો ભાઈ બસનો ટાઈમ થઈ ગયો છે ને વાગી ગયા છે સાડા પાંચ ને ભાઈ આવી ગયા છે. હવે પાછો ક્યારે આવી જોઈએ હવે.
જોઈએ હવે તમે બોલાવા તે
હવે આવો રોકાવા, મેં તો હાથ પડી છે, તમારે જવાની ઈચ્છા છે, તમે એક દિવસ વ્યા જાવ એમ નો હાલે ને.
જવું પડે,
ને ભાઈ સોફો છેલ્લો હશે એનો, કયો સોફો છે મને નથી ખબર. તો ભાઈ હજી બસ જવામાં છે ને ઉપડવામાં થોડીક હજી વાર છે ને અહીંયા ભાઈ બેઠા છીએ ને બસ જોરી સામે. તો ભાઈ હવે જવું નથી, જવું નથી તો હમણાં તો એમ બોલતો હતો મન નથી, પણ પરાણે જવું પડે છે ને એક દિવસ માટે જ આવ્યો હતો સ્પેશિયલી મને મળવા હાટું.
જવું જ ને, મન નથી.
તો હવે પાછો ક્યારે આવી?
જોઈએ તમે બોલાવશો બીજી વાર તે દી.
હા, હું તો ના નથી પડતો, હું રોકાવાનું કહું છું, પણ રોકાવાની ઈચ્છા ભાઈ તને નથી તો હું શું કરું?
ભાઈ મારું ઘર અહીંયા છે ને, ફેમિલી ત્યાં રહી છે.
હા, આવું આવું બોલીને પછી વયો જાય, પછી એમ કે તું સુરત આવે. હવે છે ને આ વખતે મારે સુરત જવું ને એટલે જો હું કેટલા દીનો ધામો નાખું ને તમે બધા જોજો.
દિવાળીમાં આપણે વીએ આખું વેકેશન ત્યાં.
જોજો દિવાળીમાં નહીં પણ મેળ આવશે તો હું કેટલા દી રોકાઈ ને બધા તમે જોજો.
બીજું તો આવો.
હવે હું કેટલા દી રોકાવ ને એ જોજો, બરોબર ને? મળીએ પાછા ભાઈ, વહેલા વહેલા પધારો હવે, વહેલા વહેલા.
યા બ્રો, વેલા વેલા તમે આવો કોક દી હવે.
કયો સોફો છે? હવે અમારે દિવાળી ઉપર આવવાનું જ છે. કયો સોફો છે?
લાસ્ટ
છેલ્લો છે ભાઈ, છેલ્લો. તો બે એવું છે કે બસમાં વાર છે છે સા ટિકિટ છે આમાં હશે જ તે લખેલું.
પેલા ભાઈ આવે ને તો ખબર પડે કે હા તો આવો ઉપર.
ઉભો રહે આ ઘડીક ઉભો રહે, વાર છે. બસ ઉપડવાની તો તૈયારી થઈ ગઈ છે ને જોઈદીપ અંદર વયો ગયો છે બસની અંદર. તો હવે હું જાઉં છું ઘરે સીધો. તો ચાલો. તો જોયદીપને છે ને બસ સ્ટેન્ડે બસમાં બેહાડી દીધો છે ને ભાઈ એ નીકળી ગયો છે સુરતમાં. એક દિવસ આવ્યો તો સવારે જે આવ્યો હતો ને સાંજે નાજે પાછો નીકળી ગયો યાર. સ્પેશિયલી મને મળવા આવ્યો હતો ને એને થોડુંક કામ હતું એ પણ થઈ ગયું અરે. ને આજે ને આજે આવ્યો ને આજે ને આજે વયો ગયો. અને બાકી તો જો ભાઈ કાવ્યબેન છે ને ઘરમાં આજે મને દેખાણી જ નથી, કારણ કે રવિવાર છે, દાદા હોય એટલે દાદાનો ફોન લઈને નીચે દાદાના ઘરમાં છે ને આખો દી ફોન જ જોયો છે એને. અને બાકી તો ભાઈ આજ માટે એટલું જ તે. I hope કે તમને બધાના વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય ને તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો તો હાલો મિત્રો, મળીએ સીધા નવા વ્લોગ સાથે. બાય.
The moonlight, the summer.